નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. માર્ચ મહિનો પૂરો થઈ રહ્યો છે અને પહેલી એપ્રિલે નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે ઘણા મોટા ફેરફારો જોવા મળશે, જેની સીધી અસર તમારા રોજિંદા આર્થિક વ્યવહારને કરશે. NPS એકાઉન્ટમાં લોગિન કરવા હવે તમારે ટુ ફેક્ટર વેરિફિકેશન કરવું પડશે. સાયબર ફ્રોડ અને ખાતા ધારકોને છેતરપિંડીથી બચાવવા લોગિન સિસ્ટમને વધુ સિક્યોર બનાવવામાં આવી છે. બદલાયેલ નિયમ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ પડશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ નિયમોમાં પણ બદલાવ જોવા મળશે. હવે ભાડાની ચૂકવણી ઉપર મળતા રિવોર્ડ પોઈન્ટ પહેલી એપ્રિલથી મળશે નહીં. આ ઉપરાંત ઘણી સુવિધાઓ અંગે પણ એસબીઆઈએ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. યસ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોમાં પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી ફેરફાર જોવા મળશે. હવે ગ્રાહકોને નાણાકીય વર્ષના એક ક્વાર્ટરમાં ઓછામાં ઓછા રૂપિયા દસ હજાર ખર્ચવા ઉપર ડોમેસ્ટિક એરપોર્ટ લાઉન્જમાં મફત પ્રવેશ મળશે. આ નિયમ આઈસીઆઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડ ધારકોને પાંત્રીસ હજાર રૂપિયાના ખર્ચની મર્યાદા ઉપર લાગુ પડશે. ઓલા મની વોલેટના નિયમોમાં ફેરફાર જોવા મળશે. ઓલાએ તેના ગ્રાહકોને એસએમએસ મોકલીને કહ્યું છે કે પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વોલેટ સેવાની મર્યાદા વધારીને રૂપિયા દસ હજાર સુધી કરવામાં આવી રહી છે.